પિયુષ માંગુકિયા.
પિયુષભાઈ, સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ છે તક્ષશિલા બાબતે.
સુપ્રીમ કોર્ટમાં ભોગ બનનાર વાલી દ્વારા, જે દિનેશભાઈ કેવડિયા દ્વારા પીએલઆઈ ફાઇલ કરવામાં આવી હતી. આ પીએલઆઈ એવી હતી કે તક્ષશિલા અગ્નિકાંડ 2019માં થયેલ છે, આજ 2025 સુધી આ કેસનો કોઈ નિર્ણય આવેલ નથી અને દિન પ્રતિદિન આવી ઘટના હરરોજ બનતી રહે છે. અને આ ઘટનાઓ બનતી રહે તેમ છતાં gujarat સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવેલ નથી. અને આ ઘટનામાં પાછળ કે હર દિવસ આ ઘટનામાં કે આવી ઘટનામાં 2 મિનિટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેમ છતાં સરકારની કોઈ એવી પોલિસી નથી કે આ ઘટના બન્યા પછી શું પ્રમાણે કાર્યવાહી થશે, કોની શું ફરજ છે, તે બાબતની કોઈ પોલિસી જાહેર કરેલ નથી. અને રોડ અકસ્માત અને ફાયર બાબતે સતત દિન પ્રતિદિન આવી ઘટનાઓ બનતી રહેલ હોય તેવા સંજોગોમાં આની પૂરતી ગાઈડલાઈન આપવી પડે અને અમારો જે કેસ છે તેનો જલ્દી નિકાલ લાવવો જોઈએ. તે બાબતે સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને અમારી પીએલઆઈ એડમિટ કરવામાં આવી. હવે વધુ સુનાવણી 5 જાન્યુઆરી 2026ના રોજ નામદાર સુપ્રીમ કોર્ટમાં રાખેલ છે.